આતંકી હુમલાને લઈને ભાવનગરવાસીઓમાં પણ ભારે આક્રોશ જોવા મળ્યો. પાકિસ્તાનનું નામો નિશાન મિટાવી દેવા લોકો અહીં માગ કરી રહ્યા છે. પાકિસ્તાનની કમર તોડી નાખવાની વાત પણ ભાવનગરવાસીઓ કરી રહ્યા છે.
અમે જોયું છે કે સરકાર જે નિર્ણય લઈ રહી છે એ સારા અને સારા લઈ રહી છે. હવે પછીના આગળના નિર્ણય એવા લેવા જોઈએ કે પાકિસ્તાનને મિટાવી દેવું જોઈએ,
કેવી રીતે?
જે રીતે કરતા હોય એ રીતે.
એટલે એવું કહી શકાય કે યુદ્ધ જો થાય તો પાકિસ્તાન
અરે યુદ્ધને નહીં, એમના આર્થિક રીતે આ ભાંગી નાખવું જોઈએ.
આર્થિક રીતે ભાંગી નાખવું જોઈએ.
આમ મિટાવી દેવાની વાત નહીં, આમ આર્થિક રીતે બીજી ગમે એ બાબતથી.
જે કાશ્મીરમાં પહેલગામમાં જે બનાવ બન્યો, છવ્વીસ નાગરિકનો નિર્દોષની જે જાન ગઈ છે, બહુ નિંદનીય છે. આવું કૃત્ય તો ભવિષ્યમાં થયા છે અને આગલી સરકારમાં તે મોદી સાહેબ બોલેલા કે તમારી સરકાર છે, તમારી પાસે મિલિટરી છે, બધુંય છે, તો તમે ત્યારે એ સરકારને દબાણ કરતા હતા, તો અત્યારે હાલમાં તમે ફૂલ સત્તામાં છો. તો મારું એવું માનવું છે કે અત્યારે તમે તો શું કહેવા માંગો છો? અત્યારે તમે તમારી સરકાર છે, તમારી પાસે મિલિટરી છે, પાવર છે, બધુંય છે, તો પછી ખોટા આડાઅવળા બાના ન બતાવો અને આનો તાત્કાલિક તમે એક્શનમાં આવો. પાણી બંધ કરે કાંઈ નહીં થાય, બાકી અને આર્થિક રીતે આની કમર તોડી નાખો, સહાયો બધી બંધ કરી દો. બીજાને આપણે આપણે ઘરે ઓલા રહીને બહારને તમારે લાણી કરવાની કોઈ જરૂર નથી. જળ સંધિ તો અગાઉ પણ આવા જ્યારે જ્યારે બનાવ બન્યા છે ત્યારે બંધ કરવામાં આવેલી છે, ત્યારે પછી પબ્લિક કાગારોળ કરે છે, એટલે પબ્લિકને આપણે પાકિસ્તાનની પબ્લિકના કાગારોળ જોઈને આપણે પાછું આપીએ છીએ એને જળ. અને અગાઉ આપણે એને જળ માટે રૂપિયા કરોડો રૂપિયા આપેલા છે, તો એ લોકો હજી એમાં વાપરેલા નથી. અને આ સંધિ જે કોંગ્રેસની સરકારમાં આગળ થયેલી છે બધી આ તદ્દન ખોટી છે. અત્યારે ધારે તો આ સરકાર આ લોકોનું સિંધુ જળ છે એ કાયદેસર બંધ કરી શકે, કોઈ દેશ આની ઉપર ઓબ્જેક્શન લઈ શકે એમ નથી. મારા મતે તો આ આ જે અત્યારે કોઈ સરકાર જે પગલાં લઈ રહી છે બહુ સારા જ લઈ રહી છે, અને આમાં ઘણા પ્રોટોકોલ નડતા હોય છે, ઘણી આમાં તકલીફ થતી હોય છે, એટલે એકદમ તો આની ઉપર આપણે એટેક કરવો હોય તો બહુ ઓલું છે. એટલે બધા નિર્ણયો તો અમુક ગંભીરતાથી લેવા જોઈએ. અને મારું માનવું છે કે આ લોકોને જવાબ